અંકલેશ્વર શહેર બાદ ભડકોદ્રા ગામે તસ્કરોનો પોલીસને પડકાર ફેંક્યો છે. અંકલેશ્વર શહેરમાં દીવા રોડ, અંદાડા શિવાંજલી સોસાયટી અને હવે ભડકોદ્રા સાગર રેસિડેન્સીમાં બાઇક ચોર પ્રવેશ્યા હતા. આ ઘટના અંગે સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. સમગ્ર ઘટના સીસીટીવી વાયરલ થતા સામે આવી હતી. અંકલેશ્વરમાં તસ્કરો દિવસે દિવસે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. શહેરમાં ઉપરા છાપરી ચોરીને અંજામ તસ્કરો આપી રહ્યા છે, તો તસ્કરોની લટારના સીસીટીવી પણ સામે આવી રહ્યા છે. આ વચ્ચે બે દિવસ પૂર્વે અંદાડાની શિવાંજલિ સોસાયટીમાં તસ્કરો બાઇક ચોરી કરી લઈ ગયા હતા, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જો કે સીસીટીવી વાયરલ થતા તસ્કર ગડખોલ પાટિયા પાસે બાઇક રેઢી મૂકી ફરાર થઈ ગયા હતા. જે બાદ હવે ગત રાત્રિના અંકલેશ્વરના ભડકોદરા ગામ ખાતે આવેલ સાગર રેસિડેન્સીમાં તસ્કરો પ્રવેશ્યા હતા, જે એપાર્ટમેન્ટના પાર્કિંગ વિસ્તારમાં આટાફેરા મારી રહ્યા હતા. જે બાદ એક બાઇકની ચોરી કરી લઈ ગયા હતા, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. સવારે બાઇક માલિક ઉમેશભાઈ મહેતાને પોતાની બાઇક ન મળતા સીસીટીવી જોતા બાઇક ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી, જેમાં એક એકવીસથી પચીસ વર્ષીય યુવક બાઇક ચોરી કરતા નજરે પડ્યો હતો.